ઝઘડિયામાં જે દસ વર્ષની બાળા પર જે રેપ થયો છે, એ તો સરકારને આભારી છે ને. આવા બધા સેન્ટરો ઊભા કરીને છોકરીઓને કોઈ સલામતી છે જ નથી. એ ભાજપનું કામ જ છે. આવી પછાત વર્ગની છોકરીઓ પર બળાત્કાર કરાવીને આરોપીને છોડ દેવાનું, નહીં પકડવાનું કામ તો એ લોકોનું છે જ. નરેન્દ્ર મોદી બધી વાતો કરે છે, બેટી પઢાઓ, બેટી બચાવો, તો રોજ અહીં આગળ રેપ થાય છે આ દેશની અંદર. એ સૂત્ર બોલીને શું કરવાનું છે? કેમ કે એમનો જ એજન્ડા છે કે આવી છોકરીઓને સલામતી નહીં રહેવી જોઈએ. એ જ્યારે ભારતમાં આવ્યા છે ત્યારે કોઈ મહિલાઓ લઈને નહોતા આવ્યા, અહીંની મહિલાઓ છે, એટલે એમને અહીંની મહિલાઓની કોઈ લાગણી છે જ નથી આ લોકોને. આ સરકારો પાસે એવી કોઈ અપેક્ષા રાખવા જેવી છે જ નથી. બાકી આવી નાની બાળાઓ પર એ થાય, રેપ થાય અને કોઈ બોલે નહીં, કોઈ આંદોલન નહીં થાય, એ કેવી વાત છે મારી? ભાજપના જ માણસો જે પોસ્ટ પર આવી જાય છે, પ્રમુખ બની જાય છે, તાલુકામાં બની જાય છે, એ લોકોને નથી વસ્તુ એમને એમને રેલી કાઢવી જોઈએ ને ને એમની સરકાર છે તો રેલી કાઢીને કામ શું છે મારે? એમ પકડાવી દેવો જોઈએ. પોલીસનો તો ધંધો જ છે જુલમ કરાવવાનો, એમની અંડરમાં છે પોલીસવાળા, જેણે ભાજપ પગાર આપતો હોય એવી રીતે. તમે જે પગાર ઉપાડો છો એ તો પ્રજાના પૈસા છે ને, ટેક્સ ભરીને જે પૈસા ભેગા થાય છે દેશ ચલાવવા માટે, એ આવી રીતના વાપરવા છે એ લોકોને. એમની પાસે અપેક્ષા કેવી રીતના રાખી શકાય? છોકરી સલામત નહીં રહે એક જ જાતની વાત છે. એ શ્રમ શ્રમ કરવા આવેલા માણસો એની છોકરીને આવી રીતના બેદરકારી કરીને આ માણસો આવા જે પરિબળો છે જે એના પર રેપ કરે, એ છોકરીની જિંદગી ખતમ કરી નાખી, તો કાં ગઈ સરકાર મારે એમ કેવું છે. એટલે આ સરકારનો પૂરેપૂરો આની અંદર હાથ હોય, કાં તો આ આરોપીઓ હોય એની સાથે ભાગ હોય આ લોકોને. પોલીસ તંત્રને કહી દે કે ભાઈ આને પકડવાનો નથી, છો ચાલતું, આવી છોકરીઓ છો જોખમમાં મુકાઈ જતી. આ જાતનું તંત્ર ભારતમાં કે ઝઘડિયામાં કોઈ દિવસ લોકોને કામ લાગવાનું નથી. આજે ની કાલે એના વિરુદ્ધમાં વંટોળ ઉઠી જ ગયેલો છે આ દેશની અંદર. એટલું બધું જૂઠું ચલાવે છે, ન પૂછો વાત. સંવિધાનની જે ચર્ચા અત્યારે ચાલે છે એ આળાપાટે ચડાવી દીધી છે. પંચોતેરમાં કટોકટી લાદી લાદી એની આજે યાદ કરવાની શું જરૂર છે? પણ જે લોકોને જે જે આખા અધિકાર છે એમના માટે જે વ્યવસ્થા થઈ છે એનું ઇમ્પ્લિમેન્ટ કરાવો ને. પ્રિએમ્બલ જે સંવિધાનનું છે એ તમે બોલતા જાઓ, એ તો બોલતા નથી તમે, તો શું સમજવાનું?
સંવિધાનનો વિરોધ કરનારા લોકો સંવિધાનની અંદર જોગવાઈ છે તે થોડા આપવાના છે. એટલે લોકોએ તૈયાર થઈ જવું પડશે. પંચાયતો અંકે કર લેવાની ઈવીએમથી પાર્લામેન્ટ અંકે કર લેવાની, વિધાનસભાઓ અંકે કર લેવાની, નગરપાલિકાઓ અંકે કર લેવાની. કેમ કે સત્તા રહે તો જ એ લોકો અહીંયા આગળ લૂંટી શકે, જીવી શકે એવું છે. એમની પાસે મત જ નથી ને. મત તો લોકો પાસે છે.